તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય રામાપીર મિત્રો. તો બીજું આપણે જો દિવસ ઉગી ગયો છે અને છે ને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તમે જોઈ શકો છો, અત્યારના વાગવામાં 7 જેવું થઈ ગયું છે અને આપણે સેવી વાડીએ. ઠંડી હમણાં 2-3 દિવસથી વધારે પડે છે. આપણે અહીંયા તાપણું કર્યું છે. સવાર સવારમાં તાપવાની બહુ મજા આવે, કારણ કે ઠંડી વધારે હોય. તો આપણે તાપી લઈએ અને 7 વાગી ગયા છે. આપણે જવાનું છે ઘેરે. ઘેરે જવાનું છે. ઘેરે જઈ અને પછી સીધા કામે. કન્ટિન્યુ હમણાં બ્લોગમાં બને રહીજો આગળ આગળ. મિત્રો, જોવો, ઓલી ભેંસની આંખી જો થાય, જો એટલે ભૂત જેવી. વાહ, એટલે કેવી આંખી થાય. લે લે. કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. તો મિત્રો, તો સુબહ સુબહ અત્યારે મોટર ચાલુ કરી દીધી છે અમારે ઘણે. જો રજકો રજકમ પાણી વાળવાનું વિચાર. સારું, હાલો આપણે જઈએ ઘરે. કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. જો મિત્રો, આપણે દાંતણ લઈ લીધું આવેલું. દાંતણ કરતાં કરતાં હાલ્યા જઈએ ઘેર બાજુ. કન્ટિન્યુ જોજો. તો આ દેશી દાંતણ, અત્યારે કોલગેટ ને ફલાણું ઢીકણું
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ
બધું માણસ કરતા હોય, પણ આ ઓરિજિનલ ઓરિજિનલ દાંતણ આપણે ગઢિયા મરી ગયા કરી કરીને. આપણે અત્યારે કોલગેટ સિવાય કરતા નથી. જો તો આપણે ઘરને રસ્તા હાલતા થઈ છે. સારું, હાલો ઘરે જઈને મળી. કેમ છો મિત્રો? તો આપણે અત્યારે કામ ઉપર પહોંચી ગયા છીએ અને આ બધા છે ને, આ બધા જો અત્યારે કામ કરવાનું ચાલુ કરી દીધું છે. અને જો આ બધા, આ ઓલો ઓલો જણ રહ્યો ને ઓલી બાજુનો, એ કારીગર છે. આ ભાઈ મજૂર, આ જો આ સણતર કરે છે. જો અત્યારમાં આવીને આટલું આટલું સણ નાખ્યું છે અને આ બીજા માળા આજ ઠેઠ વી આવ્યા એમ તમે જોઈ શકો છો. છે ને આ સોટેલા. તારે કારીગર થવું હોય ને તો તારે છે ને આની હારે કામ કરવું પડે.
बंद करो, हाथ जोड़ के मैं मोदी साहब से गुजारिश करता हूँ।
મારા ખલેલા.
મારા ખલેલા. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો આગળ આગળ. ચા પાણીનો ટાઈમ થઈ ગયો ને આપણે ચા પી લઈ. હા, જો 11 જેવું થઈ ગયું ને ભાઈ ચા પર. પણ આ બધી અડધી હેઠી ઢોળે જોતો ખરા.
वाह क्या एक्टिंग कर रहा है।
પેલી ધારની હો, કાંતિલાલની, કાંતિલાલની.
ભાઈ હમણાં ફોન કરજે તમે જા.
દીપભાઈ ફોન કરે છો, અબુડકા બોલાવો. એ હાલો તો મિત્રો, ચા પી લઈ પછી મળવી. મિત્રો, જો આપણે કામેથી આવી ગયા ઘરે અને છે ને નાહી ધોઈને થઈ ગયા કમ્પ્લીટ. મારા મમ્મી તો અહીં રાંધે છે. શેનું શાક બનાવ્યું એમ? ભીંડાનું બનાવ્યું એમ. 31st છે તો નવા વર્ષના બધીને રામ રામ. તો જય દ્વારકાધીશ, જય રામાપીર મિત્રો. તો આપણે જો આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણો બીજો દિવસ થઈ ગયો છે અને જો આપણે જઈએ છીએ વાડી બાજુ, કારણ કે આજ એક જેવું વાગી ગયું છે અને આજ સવારથી અત્યાર સુધી ટાઈમ જ ન મળે શૂટિંગ કરવાનો. જો આપણે વાડીએ જઈએ છીએ, વાડીએ આપણે જવાનું છે દવા છાંટવા. તો જો આપણે દવા લઈ લીધી, આમાં દવા છે. રસ્તો જો આપણે હાલતા થઈ ગયા છે. તો વાડીએ જઈને આપણે મળવી, કન્ટિન્યુ થઈ જાઓ. હાલ્યા જઈએ ધીમે ધીમે પગપાળા કરી, કન્ટિન્યુ થઈ જાઓ. તો જો મિત્રો, આપણે દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. પગ ભરી જો આવડું આવડું જીરું છે આપણું. દવા છાંટવી છે, બીજું કાંઈ હોય નહીં. પાછી લીલું પડવું પડે છે, હાલવામાં થોડું કેવરાવે છે. આમાંથી આપણે છે ને માલ બનાવવાનો છે આમાંથી. કન્ટિન્યુ બ્લોગમાં રહીજો, પછી તમને પગ ભરવું એ બતાવું અને દવા બતાવું. કન્ટિન્યુ રહીજો. એટલે એટલે લીંદે કાંઈ નહીં થાય. ભરીવાળો હાલો સીધા દાળિયા જ નાખવાના. પેલા છે ને હાંડો નાખજો, હાંડો નાખી દો એટલે છે ને દવાની નાખવાનું કમ્પ્લીટ હરખું આવે. સારું, હાલો પગ ભરી વાળું.
મમ્મી, આ હેલિકોપ્ટર નીકળ્યું એને કયો ને મને બેહાડતું થાય. આપણે લેવું હોય ને હેલિકોપ્ટર કેદી? હા, એને ઓલા મોટરસાઇકલ લઈ દઉં. આ પેલા જીરું થાય એટલે સીધું મોટરસાઇકલ લઈ દઉં. કરવું ને એવું માં ગયા લાખ રૂપિયા. હા, એને મને હલવા જાય છે ને એ વાંધો પડે.
પછી આમ પંપ હલબલાવાય.
કેમ?
આમ.
એમ હલબલવા ન આવે નકર આપણે હલબલી જઈએ.
अभी मजा आएगा ना भिड़ो।
હા, આ તરી, આને તરી જ નાખવાની. આ જો કાળે રગડો.
કેટલા પંપ થાય છે એવું?
અરે એ મીઠી લાગે, ખાવાનું મન થઈ જાય છે ગળે.
જો ઈસો ભાઈ એમ કહો તો દવા બરાબર જવા જ નથી દીધી, જવા દીધી છે ને એમાં ખડ જ નથી.
એક એવું તો જો મિત્રો, આપણે છે ને 4 પપ સાટ દીધો છે અને આ પાંચમો પપ ભર્યો છે. જો આ ઓલા પણથી તો આ સુધી, જો ઓલા સુધી હજી સાટવાની બાકી છે. લગભગ મારા ખ્યાલથી 1.5 પપ જેવું થશે. પછી આટલી દવા છટાઈ જાય પછી આપણે જવાનું ઘેરે. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો જો મિત્રો, આપણે છે ને દવા બવા છટાઈ ગઈ છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જો અત્યારનો વ્યૂ જો કેવો હાઈ ક્લાસ આવે ને. આમાંથી આપણે પાણી પીર્યું, દવા બવા છટાઈ ગઈ. હવે આપણે જવાનું છે ઘેરે. આ છે ને થાકી જવાનું, કામે ન ગયો ને તોય હોટલે ગયો અને દવા છાંટી તો થાકી જવાનું. મસ્ત વ્યૂ આવે છે. તો છે ને વિડીયો થઈ ગયો છે આપણે લાંબો, પણ વિડીયોને એન્ડ આપીશું. તો અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો. તો મળીએ હવે ફરી નવા બ્લોગમાં. જય માતાજી.